ચાવાળા પ્રધાનમંત્રી બની જાય તો ચાવાળા કરોડપતિ બને, એમાં શું તકલીફ? પરંતુ એક ચાવાળાને નથી કરોડપતિ બન્યો, નથી પ્રધાનમંત્રી બન્યો, છતાં પણ મળી છે એવી નોટિસો કે જેના કારણે તે હવે ભયમાં મુકાયો છે કે અરે બાપલિયા, જવું તો જવું ક્યાં? ઘટના છે કોડીનારની. વિગતે વાત કરીએ કે શું છે આ સમગ્ર મામલો કે જેમાં એક ચાની કેબિનમાં કામ કરતો વ્યક્તિ ભયમાં મુકાઈ ગયો છે, કારણ કે સરકારી વિભાગે નોટિસ કાઢી છે, એક નહીં ત્રણ ત્રણ, અને એક બે રૂપિયાની નહીં, કરોડો રૂપિયાની. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya અને આપ જોઈ રહ્યા છો svaman. વાત છે કોડીનારની. ગીર સોમનાથ જિલ્લાના કોડીનારમાં એક વ્યક્તિ છે, જે વ્યક્તિ એક ચાની હોટલ પર નોકરી કરે છે, પગાર છે રૂપિયા દસ હજાર. કોડીનારની ચાની હોટલમાં નોકરી કરતો આ વ્યક્તિ, જેનું નામ આસિફ મોહમ્મદ શેખ છે. આસિફ મોહમ્મદ શેખને અચાનક એક નોટિસ મળે છે અને એ નોટિસ ક્યાં મળે છે તો એ જે ભાડાના મકાનમાં રહે છે ત્યાં મળે છે, એટલે કે ભાઈ પાસે ઘરનું મકાન પણ નથી. અને નોટિસ મળે છે રૂપિયા પંદર કરોડની અને નોટિસ મોકલનાર છે ઇન્કમટેક્સ વિભાગ. હવે વિચારો કે શું ચાવાળા પાસે પંદર કરોડ રૂપિયાની વસૂલાત થઈ શકે ખરી? આ ભૂલ હોય, ક્ષતિ હોય, શરત ચૂક હોય, આપણે માની લઈએ, પણ ત્રણ ત્રણ વખત ભૂલ અને શરત ચૂક કરે એને આપણે ગધેડા શા માટે ન કહેવા જોઈએ? એનો જવાબ તમારે કમેન્ટમાં આપવાનો છે. પરંતુ આ વ્યક્તિ સાથે શું થયું એના મોંએ સાંભળો.
બરોબર, ત્રણ નોટિસ આવી સાહેબ. એક તો પડી ગઈ, એક ખોવાઈ ગઈ, એક આજે આવી તો મેં જાણ કરી પોલીસ સ્ટેશનમાં અરજી લખાવી મેં, બરોબર. ત્રણ નોટિસો આવી મારે સાહેબ. હું તો
એમાં શું લખેલું છે ને કેટલા રૂપિયાની છે નોટિસ?
એમાં પંદર કરોડની છે નોટિસ, બરોબર. હું અભણ માણસ છું, બરોબર. મને કઈ લખતા નતા આવડતું, વાંચતા નતા આવડતું સાહેબ, બરોબર. ત્રણ નોટિસ પછી બે ત્રણ જણાને બતાવીને તો કીધું કે તારા પાસે હું છે હું નહીં, તું તો નોકરી કરે હોટલમાં, બરોબર. તો એ કે કે વાંધો નહીં, અરજી આપી. મેં પોલીસ સ્ટેશનમાં અરજી આપી સાહેબ.
તમારું બેંક એકાઉન્ટ કોઈને તમે આપેલું?
નહીં સાહેબ, કોઈને નથી આપ્યું. હું અભણ નહીં, કોઈને જ કરતું હતું.
એમાં કોઈ ટ્રાન્ઝેક્શન કરતું?
મને કીધું બેંક વાળાએ, બેંકમાં પર બેંકમાં ગયો તો આખી નોટિસ, બેંકની not book આવે ને એ મેં ટેસ્ટ કરી લીધી. બેંકમાં પૈસા મારા પાસે ચારસો ને પંચોતેર રૂપિયા હતા, નોટિસ આવી ને ત્યારે એનાથી વધારે રૂપિયા નથી સાહેબ. મેં કોઈ પાંચ લાખ નથી જોયા.
તો આ વ્યક્તિ છે આસિફ મોહમ્મદ શેખ, અભણ વ્યક્તિ છે, એમને શાળા જોઈ નથી, એટલે કે અશિક્ષિત છે, અને આ પંદર કરોડ રૂપિયાની નોટિસ ઇન્કમ ટેક્સ અને ત્રણ ત્રણ વખત મોકલે છે. અને હવે આસિફ મોહમ્મદ શેખને ખબર પડતી નથી કે આનો જવાબ ક્યાં દેવાનો હોય. એ વ્યક્તિએ આ મામલે પોલીસ સ્ટેશનમાં જાણ કરી છે. કોડીનાર પોલીસ સ્ટેશનના પીઆઈને તેમણે અરજી કરીને જણાવ્યું છે કે સાહેબ, રૂપિયા પંદર કરોડની નોટિસ ત્રણ ત્રણ આવી છે, ક્યાં જવું? એના માલિક શું કરી રહ્યા છે સાંભળો. આ દસ હજારના પગારદારને રૂપિયા પંદર કરોડની નોટિસ મળી એ માટે.
મારે ત્યાં આસિફ મોહમ્મદ શેખ કરીને માણસ કામ કરે છે.
તે મારીના દસ હજાર રૂપિયાનો પગાર છે, પરંતુ વેરાવળ ઇન્કમ ટેક્સ ઓફિસ ત્યાંથી એમને એક અબજ પંદર કરોડ બાણું લાખની એમને નોટિસ આવેલી છે. પરંતુ આ સામાન્ય માણસ પાસે એટલો પૈસો આવે ક્યાંથી? આ નોટિસ શા માટે વેરાવળ ઇન્કમ ટેક્સ દ્વારા મોકલવામાં આવી છે?
તો આ વ્યક્તિ છે જેમની ચાની હોટેલ છે અને ચાની હોટેલમાં આસિફ મોહમ્મદ શેખ નોકરી કરે છે રૂપિયા દસ હજારમાં. તમે સાંભળ્યું, અને વ્યક્તિને રૂપિયા પંદર કરોડની નોટિસ મળે છે. આસિફ મોહમ્મદ શેખ કહે છે કે મારી બેંકમાં રૂપિયા ચારસો પાંત્રીસનું બેલેન્સ છે અને મને નોટિસ આવે છે. સાહેબ, હું તો બેંકે જઈ અને પેલી ચોપડીમાં બધી પ્રિન્ટ કાઢી અને એ પણ બતાવી આવ્યો છું કે સાહેબ, રૂપિયા ચારસો પાંત્રીસ છે. આ છબરડા અને ક્ષતિઓ કરતા આપણા વિભાગો છે ઈડી, સીબીઆઈ, ઇન્કમ ટેક્સને જ્યારે ઉપયોગ કરી અને રાજકીય એજન્ડા તરીકે આગળ ધરવામાં આવે છે ત્યારે વિપક્ષ આક્ષેપો લગાવતું હોય છે, પરંતુ આ માણસને નથી તો પ્રધાનમંત્રી બનવું, માત્ર ચાવાળા તરીકે કામ કરવું છે અને એ પણ ચાનો હોટલના માલિક બીજો છે, આ તો ત્યાં કામ કરતો એક શ્રમિક છે. આ પ્રકારના છબરડાઓ થાય ત્યારે તાત્કાલિક પગલાં લેવાઈ જવા જોઈએ, આ વ્યક્તિને મુક્તિ મળવી જોઈએ, કારણ કે વાંક ગુના વગરના નોટિસોના જવાબ શા માટે નાગરિકે ભરવા? એક તો આ ગરીબ વ્યક્તિ છે. ખેર, આ વિડીયો જોઈ ઇન્કમટેક્સ વિભાગ મને આશા છે કે તાત્કાલિક નિવારણ લાવશે અને આ વ્યક્તિને નોટિસના કારણની તપાસ કરશે. આ પ્રકારના અહેવાલ, વિગતવાર સમાચાર અને તમારા svaman માટે આ svamanની ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આ તમારું svaman છે, તમારા સ્વમાનની જાળવણી માટેનું svaman છે. નમસ્કાર.